બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે, જેના પગલે આખા દેશમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે આજે સવારે અમદાવાદથી ayodhya માટેની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી છે. આ ઉડાન પહેલા Ahmedabad Airport પણ રામમય બની ગયું હોય તેવો માહોલ છવાયો હતો. એરપોર્ટ પર મુસાફરોએ જય શ્રી રામના નારા લગાવીને કેક પણ કાપ્યો હતો. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત પણ કરવામાં આવ્યું. આ ફ્લાઇટમાં એકસો પચાસ શ્રદ્ધાળુઓ ayodhya જઈ રહ્યા છે.
રામ દશરથ જાનકી જય બોલો હનુમાન કી જય શ્રી રામ, જય શ્રી રામ.
Ahmedabad Airport પરથી રામ ભક્તોને લઈને ઇન્ડિગોની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી છે. અમદાવાદથી અયોધ્યાનું ભાડું બારથી તેર હજાર રૂપિયા છે. પહેલી ફ્લાઇટમાં એકસો પચાસ શ્રદ્ધાળુઓ ayodhya જઈ રહ્યા છે. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત કરાતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
લોકોની આસ્થા અને ધર્મ પ્રત્યે એટલી બધી શ્રદ્ધા છે, જેના કારણે ગમે તે તકલીફ પડે છતાં પણ ત્યાં દર્શન કરવા જવાનું છે. જઈશું અને દાદાના રામલીલાના દર્શન કરી ધન્યતા અનુભવીશું.
આજે પહેલી ફ્લાઇટ જઈ રહી છે, શું કહેશો?
બસ પહેલી ફ્લાઇટથી બીજી સેકન્ડ ફ્લાઇટ, થર્ડ ફ્લાઇટ, એમ ફ્લાઇટો પર ફ્લાઇટો ચાલતી જ રહેશે. આપ જાણો છો કે સમગ્ર દેશની અંદર Gujarat દરેક બાબતમાં મોખરે રહ્યું છે. હું રાજ્યના પ્રવાસે, અલગ અલગ રાજ્યોના પ્રવાસે જાઉં છું, ત્યાં પણ Gujarat નું નામ પડે છે, એકદમ ચોંકી જાય છે માણસ અને એકદમ નમસ્કાર કરે છે, આપ Gujarat છે? મેં બોલે યસ. તો Gujarat નું તો નામ છે આખા દેશની અંદર અને દરેક ધાર્મિક સ્થળો, ભારતના દરેક ધાર્મિક સ્થળો Gujarat ની પ્રજા ઉપર અવલંબિત છે. Gujarat ની પ્રજાથી જ દરેક ધાર્મિક સ્થળોનું સંચાલન ચાલી રહ્યું છે. એટલે પ્રથમ જે ફ્લાઇટ જે રહેશે, દ્વિતીય જશે, તૃતીય જશે, એમ ક્રમાનુસાર ગુજરાતીઓ તો ત્યાં જવાના જવાના અને જશે જ.
બાવીસ જાન્યુઆરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અયોધ્યામાં રામ મંદિરનું ઉદ્ઘાટન કરવાના છે, જેના પગલે આખા દેશમાં ખુશીનો માહોલ છવાયો છે. ત્યારે આજે સવારે અમદાવાદથી ayodhya માટેની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી છે. આ ઉડાન પહેલા Ahmedabad Airport પણ રામમય બની ગયું હોય તેવો માહોલ છવાયો હતો. એરપોર્ટ પર મુસાફરોએ જય શ્રી રામના નારા લગાવીને કેક પણ કાપ્યો હતો. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત પણ કરવામાં આવ્યું. આ ફ્લાઇટમાં એકસો પચાસ શ્રદ્ધાળુઓ ayodhya જઈ રહ્યા છે.
રામ દશરથ જાનકી જય બોલો હનુમાન કી જય શ્રી રામ, જય શ્રી
Ahmedabad Airport પરથી રામ ભક્તોને લઈને ઇન્ડિગોની પહેલી ફ્લાઇટે ઉડાન ભરી છે. અમદાવાદથી અયોધ્યાનું ભાડું બારથી તેર હજાર રૂપિયા છે. પહેલી ફ્લાઇટમાં એકસો પચાસ શ્રદ્ધાળુઓ ayodhya જઈ રહ્યા છે. એરપોર્ટ પર રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની વેશભૂષા સાથે ભક્તોનું સ્વાગત કરાતા લોકોમાં ખુશીનો માહોલ છવાયો હતો.
લોકોની આસ્થા અને ધર્મ પ્રત્યે એટલી બધી શ્રદ્ધા છે, જેના કારણે ગમે તે તકલીફ પડે છતાં પણ ત્યાં દર્શન કરવા જવાનું છે. જઈશું અને દાદાના રામલીલાના દર્શન કરી ધન્યતા અનુભવીશું.
આજે પહેલી ફ્લાઇટ જઈ રહી છે, શું કહેશો?
બસ, પહેલી ફ્લાઇટથી બીજી સેકન્ડ ફ્લાઇટ, થર્ડ ફ્લાઇટ, એમ ફ્લાઇટો પર ફ્લાઇટો ચાલતી જ રહેશે. આપ જાણો છો કે સમગ્ર દેશની અંદર Gujarat દરેક બાબતમાં મોખરે રહ્યું છે. હું રાજ્યના પ્રવાસે, અલગ અલગ રાજ્યોના પ્રવાસે જાઉં છું, ત્યાં પણ Gujarat નું નામ પડે છે, એકદમ ચોંકી જાય છે માણસ અને એકદમ નમસ્કાર કરે છે, આપ Gujarat છે? મેં બોલે યસ. તો Gujarat નું તો નામ છે આખા દેશની અંદર અને દરેક ધાર્મિક સ્થળો, ભારતના દરેક ધાર્મિક સ્થળો Gujarat ની પ્રજા ઉપર અવલંબિત છે. Gujarat ની પ્રજાથી જ દરેક ધાર્મિક સ્થળોનું સંચાલન ચાલી રહ્યું છે. એટલે પ્રથમ જે ફ્લાઇટ જે રહેશે, દ્વિતીય જશે, તૃતીય જશે, એમ ક્રમાનુસાર ગુજરાતીઓ તો ત્યાં જવાના જવાના અને જશે જ.